નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના જૂના બંદર રોડ કેબલ સ્ટેડ પુલ પાસે આવેલ bhairav_dham આશ્રમ ખાતે કાળભૈરવ દાદાની જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. kalbhairav_jayanti નિમિત્તે દાદાને annakut ધરવામાં આવ્યો હતો, તેમજ દાદાને પ્રસાદ રૂપે એકસો અઠ્ઠાવન કિલોનો ladu ધરવામાં આવ્યો હતો. ભાવિકોએ કાળભૈરવ દાદાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. kalbhairav_jayanti નિમિત્તે દાદાના સાનિધ્યમાં havan પણ યોજાયો હતો. યજમાન પરિવારે પૂજન અને હવનનો લાભ લીધો હતો. કાળભૈરવ મંદિર ખાતે દિવસભર વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.